આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે આત્મજ્ઞાન કોને પ્રાપ્ત થાય. એક મનુષ્ય કે જેને આ આત્મજ્ઞાન, આ બ્રહ્મજ્ઞાન, આ અનુભૂતિનું જ્ઞાન પ્રાપ્ત કરવાની જિજ્ઞાસા જાગી, લગ્ની લાગી, એટલે આ સાધક ચાલતો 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 નીકળ્યો. જંગલમાં, પહાડો પર, ગુફાઓમાં બધે વિચરણ કર્યું. કેટલા ગુરુઓને મળ્યો, પણ તેનું મન ક્યાંય ઠર્યું નહીં. એટલે આગળ તેને હિમાલય તરફ પ્રયાણ કર્યું. હિમાલય એટલે ઋષિ મુનિઓનું ઉર્જા સ્થાન, ચૈતન્ય સ્થાન, આધ્યાત્મિકતાની પરાકાષ્ઠા એટલે હિમાલય. આ મનુષ્ય ખૂબ ઠંડીનું વાતાવરણ હતું એવામાં હિમાલય તરફ પ્રસ્થાન કરી રહ્યો હતો. ચાલતો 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 આગળ જઈ રહ્યો હતો. વચ્ચે રસ્તામાં કેટલાય હિંસક પ્રાણીઓ મળે, કેટલા એવા સ્થાન હોય કે જ્યાંથી આમ જાય તોય મૃત્યુ, આમ જાય તોય મૃત્યુ. ખૂબ સાવધાનીપૂર્વક હિમાલયમાં ચાલવું પડે, ત્યાંથી પસાર થવું પડે. પણ જો કે તે સાધક હતો, તેને મૃત્યુનો એટલો ભય ન હતો, કેમ કે તેને આ આત્મજ્ઞાન, આ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવું હતું. હવે ચાલતા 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 તે દૂર દૂર હિમાલયમાં પહાડો પર જાય છે. એટલે જ હિમાલય સુધી પહોંચવું એ જ ખૂબ અઘરું છે. જેના પૂર્વના પુણ્યકર્મ હોય, સાધના બળ હોય, એ જ હિમાલય સુધી પહોંચી શકે છે. આ મનુષ્યએ હિમાલયમાં પ્રવેશ કર્યો છે અને હવે તે મારી પાસે, મારી જોડે આવી રહ્યો છે. આવું એક બ્રહ્મનિષ્ઠ તત્વવેતા, ત્યાંના મહાન પરમ સદગુરુને ખબર પડી. સદગુરુએ આંખો બંધ કરીને જોયું કે એકાદ સાધક, આ જિજ્ઞાસુ મારી પાસે જ આવી રહ્યો છે, આત્મજ્ઞાન માટે, બ્રહ્મ જ્ઞાન માટે. ધીરે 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 આ મનુષ્ય આ સદગુરુ ની નજીક પહોંચવા આવ્યો. જેમ જેમ નજીક જતો તેમ તેમ તેને ઉર્જાના, ચેતનાના સ્પંદનો મળતા હતા. તેના રોમે રોમ ઊભા થઈ જતા હતા, તે રોમાંચિત થઈ જતો હતો. આનંદ, એટલો આનંદ, આનંદની હેલી ઉભરાતી હતી. કોઈ વિચારો એને ત્યાં આવતા જ ન હતા, કેમ કે હિમાલયમાં કોઈ વિચારો છે જ નહીં. હિમાલયમાં ઉર્જા છે, ચેતના છે, ત્યાં કોઈ વિચાર નથી. એટલે ત્યાં કોઈ વિચાર નથી, એટલે તમે ત્યાં જાઓ તો તમને પણ ત્યાં કોઈ જ પ્રકારના વિચાર આવતા નથી. કહેવાય કે એક શૂન્યની અવસ્થા હિમાલયમાં છે અને જે પણ મનુષ્ય હિમાલયમાં જાય છે તેને પણ આ શૂન્યની અવસ્થા પ્રાપ્ત થાય છે. આવી જ શૂન્યની અવસ્થા આ જિજ્ઞાસુને પ્રાપ્ત થઈ ગઈ હતી. ધીરે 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 તે સદગુરુ ચરણમાં, સદગુરુ સાનિધ્યમાં આગળ વધી રહ્યો હતો અને જોયું તો મહાન બ્રહ્મવેતા, પરમ યોગેશ્વર, મહાન યોગી તપસ્વી સામે જ ત્યાં બિરાજમાન હતા. આ સાધક, આ જિજ્ઞાસુ જેવો તેમની સેજ સમીપ ગયો અને એ મહાપુરુષે છૂટો પથ્થર ફેંક્યો. એના કપાળ પર આ પથ્થર લાગ્યો, તે લોહી લુહાણ થઈ ગયો. તેની નિષ્ઠા પાકી હતી, એટલે આ પથ્થર મારવાથી તેને પાછી પાની કરીને સહેજ આગળ ગયો. મહાપુરુષે એક ત્રિશૂળ જોશથી માર્યું, આ બાજુ તેને વાગ્યું, અરે લોહી નીકળવા લાગ્યું. તેની નિષ્ઠા પાકી હતી, પાછી પાની કરીને સહેજ આગળ પગ મૂક્યો. મહાપુરુષે કીધું, જતો રહે અહીંયાથી, અહીંયા તારું કામ નહીં, આવતો નહીં અહીંયા, ભાગી જા હિમાલયમાંથી, શું કામ આવ્યો છું, અહીંયા નહીં આવવાનું, જતો રહે. પેલા જિજ્ઞાસુએ કીધું કે મારે મારા સ્વરૂપની ઓળખાણ કરવી છે, આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવો છે, આત્મ અનુભૂતિ પ્રાપ્ત કરવી છે, મને તમારા ચરણમાં રાખો, મારે તમારો શિષ્ય થવું છે, મને તમારી જોડે રાખો, મારે આ ભવસાગરમાંથી બહાર નીકળવું છે, આ જન્મ મૃત્યુના ચક્રમાંથી મારે બહાર નીકળવું છે, હવે અહીંયા રહેવું નથી, અહીંયા ફસાવું નથી, બહુ ફસાઈ ગયો, મને નીકાળો, ઉગારો, મને બહાર નીકાળો. મહાપુરુષે એક લાત મારી, કીધું જતો રહે અહીંયાથી, કીધું ને કે નથી રહેવાનું અહીંયા, કોઈ તને શિષ્ય નહીં બનાવે, જા જતો રહે અહીંયાથી. તો એ સાધકની નિષ્ઠા અડગ રહી, જરાય તેનું મન ડગ્યું નહીં. ફરીથી તે આજીજી કરવા લાગ્યો, કાલાવાલા કરવા લાગ્યો કે પ્રભુ સદગુરુ મને રાખી લો તમારા ચરણમાં, તમે મારશો તોય હું તમારી જોડે રહીશ, તમે જે કરશો એ હું તમારી જોડેથી ક્યાંય ખસીશ નહીં, ક્યાંય દૂર નહીં જાઉં, અહીંયા જ રહીશ. મારે મારા સ્વરૂપની ઓળખાણ કરવી જ છે, મારે આત્મ સાક્ષાત્કાર કરવો જ છે, મારે આ બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરવું જ છે. જે કક્ષા મહાપુરુષોને મળી એ મારે પ્રાપ્ત કરવી જ છે. મને તમારા ચરણમાં લઈ લો, તમારા ખોળે લઈ લો. મહાપુરુષે કીધું કે તારે આત્મજ્ઞાન પ્રાપ્ત કરવું છે? એને કીધું હા. તારે બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરવું છે? એને કીધું હા. જો કે સામે પેલી ખીણ છે ને, જોતો હોય તો એ ખીણ કેવી છે? મહાપુરુષની આજ્ઞા તો ગયો ખીણ જોવા. જોયું તો એટલી ઊંડી કે નીચે દેખાય નહીં શું છે, એટલી ઊંડી ખીણ, બરફ બરફ ને બરફ. પાછો આવ્યો, એને કીધું જોઈ ખીણ? મહાપુરુષે કીધું. એને કીધું હા જોઈ ખીણ, બહુ જ ઊંડી છે, નીચે જાય માણસ ટુકડા ટુકડા થઈ જાય, પાછો આવે જ નહીં, એવી ઊંડી ખીણ છે કે બહુ જ. મહાપુરુષે કીધું કે તારે આ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવું હોય ને તો જા, એ ખીણમાં જઈ ભૂચકો માર, કૂદી જા એ ખીણ ઉપરથી. સાધકે જરાય વિચાર ન કર્યો, એક વિચાર તેને ના આવ્યો, દોડતો ગયો અને કૂદી પડ્યો. શરીર ટુકડે ટુકડા. મહાપુરુષ એ કીધું કે આની નિષ્ઠા અને લગ્ની પાકી છે. હિમાલયના મહાપુરુષો એટલે બ્રહ્મનિષ્ઠ હોય, તેમની પાસે અષ્ટસિદ્ધિ નવનિધિ હોય. એ મહાપુરુષે યોગ વિદ્યાના બળથી જે શરીરના પાંચે તત્વો વિખરાઈ ગયા હતા, સૂક્ષ્મ શરીર બહાર નીકળી ગયું હતું, એને ભેગા કર્યા, ફરીથી સૂક્ષ્મ શરીર એમાં સ્થાપિત કર્યું અને તેને યોગ વિદ્યા દ્વારા એ ખીણમાંથી ઉપર લાવ્યા. અને પછી કહ્યું કે તારે બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરવું છે ને, તું પાત્ર છું, આવતો રે. બોલાવી લીધો એને પોતાની પાસે, બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ કર્યો, આત્મજ્ઞાનનો ઉપદેશ કર્યો અને ધ્યાન સાધનાનો દિવ્ય માર્ગ બતાવ્યો.
તમને શું લાગે છે કે આ આત્મજ્ઞાન, આ બ્રહ્મજ્ઞાન કઈ સરળતાથી મળી જાય? તરત મળી જાય? જ્યારે તમે સદગુરુની પરીક્ષામાં પાસ થાઓ ને, સહી થાય ને પાકી, ત્યારે તમને આ બ્રહ્મજ્ઞાન, આ આત્મજ્ઞાન મળે છે. સદગુરુ પાત્રતા જોવે કે કેટલી એની પાત્રતા છે, કેટલી એની ધીરજ છે, કેટલી એની નિષ્ઠા છે, કેટલું એનું મનોબળ પાકું છે, પછી જ આ બ્રહ્મજ્ઞાન, આ આત્મજ્ઞાન, આ ચૈતન્યનો ખજાનો તે શિષ્યને પ્રાપ્ત થાય છે. ઘણા મહાપુરુષોના જીવનમાં તમે જોયું હશે અને સાંભળ્યું પણ હશે કે પેલા મહાપુરુષ પાસે કોઈ જતું તો એ પથ્થર મારતા, પેલા મહાપુરુષ પાસે કોઈ જતું તો એ ગાળો બોલતા, આ મહાપુરુષ પાસે જતા તો એ છૂટા વાસણો ફેંકી દેતા, કોઈ મહાપુરુષ એવા કે જે કચરાનો મોટો ઢગલો હોય એમાં જ બેસી રહેતા, કોઈ મહાપુરુષ એવા કે જે દૂર ગુફામાં જંગલમાં જ બેસી રહેતા અને ત્યાં તમે એમની પાસે જાઓ ને તો જોશ જોશથી બોલવા લાગતા, તમને એમ થાય કે અહીંયા ના રહેવાય અને તમે ભાગી જાઓ. આવા મહાપુરુષો અને આવા મહાપુરુષોના સાનિધ્યમાં જઈને આ મહાપુરુષોને પ્રસન્ન કરવા એટલે, અને જ્યારે આવા મહાપુરુષો, આવા બ્રહ્મવેતા મહાપુરુષો પ્રસન્ન થાય ને ત્યારે આ પ્રસાદ, આ mox, આ ઉચ્ચ જ્ઞાન, આ પરમ તત્વનું જ્ઞાન તમને પ્રાપ્ત થાય છે. ઘણા સદગુરુ સાનિધ્યમાં આવે છે શિષ્યો, ઘણા સાધકો આવે છે. સદગુરુ પરીક્ષા તો કરે, સદગુરુએ કંઈ કીધું હોય અને તરત જતા રહે, ફરી મોઢું દેખાડવાય ના આવે. સદગુરુના સાનિધ્યમાં ઘણા મનુષ્ય આવે. સદગુરુ તો આશ્રમમાં આવવાની કે એમના સાનિધ્યમાં આવવાની સદગુરુ કદી ના કે જ નહીં. સદગુરુના આભા મંડળમાં ના આવતી જ નથી. એમના આભા મંડળમાં હા હા અને હા જ હોય, પણ જો તમારી ના હોય તો ના થઈ જ જાય. એટલે પરીક્ષા માટે, એની ધીરજ ચેક કરવા માટે, એની નિષ્ઠા માટે સદગુરુએ કંઈ કીધું, કઈ વચન બાણ ચલાવ્યા અને શિષ્ય ગુરુ ચરણોથી દૂર થઈ ગયા, ગુરુ દરબાર મૂકીને જતા રહ્યા. અને ઘણા શિષ્યો તો એવા છે કે બહાર જઈને વાત કરે કે સદગુરુએ ના પાડી, સદગુરુએ ના પાડી. અરે સદગુરુએ ના કીધું અને તમે માનીને ગુરુ દરબાર છોડી દીધો તો તમે શિષ્ય જ નથી, તમે સાધકે નથી, તમે જિજ્ઞાસુ નથી, તમે તો પામરમાં આવો. આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન, આ જીવનના પ્રકાશ માટે તમે ગુરુ દરબાર છોડીને જતા રહ્યા તો તમે ના સાધકમાં આવો, ના જિજ્ઞાસુમાં આવો, તમે પામરમાં આવો. સંસારી જ છો હજુ તો તમે, હજુ તમે સદગુરુને ઓળખ્યા જ નથી, સદગુરુના દિવ્ય સ્વરૂપને જાણ્યું જ નથી, સદગુરુની લીલા તમે ઓળખી જ શકતા નથી કે સદગુરુ શું કહેવા માંગે છે, તમને ક્યાં પહોંચાડવા માંગે છે, તમને ક્યાં લઈ જવા માંગે છે, એની તમને ખબર જ નથી. તમને ખબર છે એક સદગુરુ એટલે એક કરોડ માતાઓના પ્રેમ જેટલો જેનામાં પ્રેમ હોય, ભાવ હોય, પહોંચાડવાની જિજ્ઞાસા હોય, એને સદગુરુ કહેવાય. આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુનું સાનિધ્ય આ જન્મમાં મળ્યું છે તે જ પરમાત્માની પરમ કૃપા છે. સદગુરુ કોઈ વ્યક્તિ નથી, સદગુરુ વિશ્વવ્યાપક શક્તિ છે. સદગુરુને કોઈ શરીરધારી ન સમજશો. ઘણા શિષ્ય હોય, સદગુરુએ સહેજ કંઈક કીધું, સદગુરુ તો મને જ સારું રાખે છે, મને જ બોલાવે છે, મને જ આમ કરે છે, કોઈ કઈ મારા જ છે, કોઈ કઈ આમ જ છે. સદગુરુનો સ્વભાવ છે શિષ્યને આગળ લઈ જવાનો, સદગુરુનો સ્વભાવ છે શિષ્યના ગુણ પ્રગટ કરવાનો, સદગુરુનો એ સ્વભાવ જ છે કે તમને પરાકાષ્ઠાએ બેસાડવા, ગુરુનો સ્વભાવ જ છે કે શિષ્યને જ આગળ રાખવો. તમે જોયું, હંમેશા ગુરુના એ જ પ્રયત્ન રહેતા હોય છે કે શિષ્ય જ આગળ રહે, શિષ્ય જ આગળ વધે, શિષ્યની જ જય જયકાર થાય, શિષ્યની જ મહિમા વધે. આ જ ગુરુનો ભાવ હોય છે, આ જ ગુરુનો સ્વભાવ હોય છે, આ ગુરુનો ભાવ છે, આ ગુરુનો સ્વભાવ છે, એને સદગુરુ કહેવાય. અને શિષ્યનો ભાવ કેવો હોવો જોઈએ કે હંમેશા ગુરુ પદ જ આગળ, હંમેશા વિનમ્ર, હંમેશા નિર્મળ, હંમેશા ગુરુ પદ જ આગળ, એને શિષ્ય કહેવાય. બાકી ગુરુના જ દોષ જોવાના, ગુરુ જ ખોટા, ગુરુને જ ખોટા કહેવાના, એ શિષ્ય ના કહેવાય. ગુરુના જ દોષોની ચર્ચા કરવી, ગુરુના જ દોષો પ્રગટ કરવા, એ શિષ્ય ના કહેવાય.
પથ્થર કોને ખાધા? કોઈ શિષ્યએ ખાધા છે? પહેલા જુઓ તો ના, ગુરુએ. સુડીએ કોણ ચડ્યું? ગુરુ. ઝેર કોને અપાયા? ગુરુને. નાત બાર કોને મૂક્યા? ગુરુને. આ શિષ્યો દોષનો ટોપલો guru પર જ ઢોળે છે. વાંક સદગુરુનો, ખોટા સદગુરુ, દોષ સદગુરુનો, બધું ગુરુનું. તો તમે હકીકતમાં જોવા જઈએ તો શિષ્યમાં જ કચરો ભરેલો છે, શિષ્યમાં જ અજ્ઞાનતા ભરેલી છે, શિષ્યમાં જ દોષો ભરેલા છે, શિષ્યમાં જ અવગુણો ભરેલા છે. એટલે એ બધોય કચરો તે સામે સદગુરુનો છે એવું કહે છે. બોલો હવે ક્યાંથી મુક્તિ મળવાની, ક્યાંથી બહાર નીકળવાના, ક્યાંથી તમે પરાકાષ્ઠાએ પહોંચવાના? પહેલાના સમયમાં તમે જોયું હશે કે મહાપુરુષો જ વેદના તપશ્ચર્યા કરી કરીને નીકળી ગયા છે, કોઈ શિષ્યો નહીં. હા, કદાચ કોઈ એકાદ બે શિષ્ય હોય જે સદગુરુને ઓળખતા હોય, સદગુરુના સ્વરૂપને જાણતા હોય અને સદગુરુમાં ભળી ગયા હોય, તે સદગુરુની સાથે જ બ્રહ્મલોકમાં ચાલ્યા જતા હોય છે. આ સદગુરુ છે, આ બ્રહ્મ જ્ઞાન છે. કેટલી પરીક્ષાઓમાંથી પાસ થાવ, કેટલી dhyan સાધના ને તપશ્ચર્યા હોય ને તમારી, ત્યારે આ બ્રહ્મ જ્ઞાન, આ આત્મજ્ઞાન તમને પ્રાપ્ત થાય છે. એક વખત બટુકાનંદ ઘોર વિશાળ જંગલમાં ગયા. બટુકાનંદને કંઈક વાઇબ્રેશન મળ્યા, કંઈક ઉર્જા મળી, કંઈક ચેતના મળી, એટલે એ ચાલતા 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 ઘોર જંગલમાં ગયા. આગળ ને આગળ તે જઈ રહ્યા હતા. રસ્તામાં એક મનુષ્ય મળ્યો. એને કહ્યું, ક્યાં જાઓ છો તમે? બટુકાનંદે કીધું કે ત્યાં મહાપુરુષ છે, એમના દર્શનાર્થે જઉં છું. પેલા મનુષ્યએ કીધું, જોજો જતા, ત્યાં ના જતા, એ તો પાગલ છે, એ તો ગાંડા છે, એ તો તમને કઈનું કઈ કહેશે, પથ્થર મારશે. જો જીવ વાલો હોય ને તો અહીંયાથી જ પાછા ફરી જાઓ, અને જો મૃત્યુ વાલું હોય ને તો ત્યાં જાઓ. બટુકાનંદે કીધું કે મારે મહાપુરુષના દર્શન કરવા છે.
જે હશે હું જઈશ. એ મનુષ્યની વાત સાંભળીને પણ તે આગળ ને આગળ ચાલવા લાગ્યા. ખૂબ આગળ ગયા ને ત્યાં ગુલાબની, મોગરાની, ચમેલીની સુગંધ આવવા લાગી, ચંદનની સુગંધ સુગંધ આવવા લાગી. કેમ કે મહાપુરુષના ઓરા એટલા શુદ્ધ બુદ્ધ અને ચૈતન્યમય હતા. સામે જોયું તો એક મઢુલી જેવું હતું, સામે એક વડનું મોટું વૃક્ષ હતું અને જોયું તો મહાપુરુષ ધ્યાનમગ્ન સ્થિતિમાં એ મઢુલીમાં બેઠા હતા. એટલે બટુકાનંદે કહ્યું કે મહાપુરુષ ધ્યાન સાધના સમાધિમાં બેઠા છે, તો હું પણ થોડી વાર અહીંયા આ વડના વૃક્ષની નીચે બેસું. બટુકાનંદ શાંતિથી વડના વૃક્ષની નીચે બેઠા. ત્યાં તો આ ઉર્જા સાથે એક તાર થતા બટુકાનંદને ત્રણ કલાકની સમાધિ લાગી ગઈ. નિર્વિકલ્પ સમાધિમાં તે જતા રહ્યા અને ત્રણ કલાક પછી એ મહાપુરુષની આંખ ખુલી. એટલે એ મહાપુરુષ ત્યાંથી ઉઠ્યા, ઊભા થયા અને તેમની પાસે એક ત્રિશૂળ હતું. એ ત્રિશૂળ લીધું હાથમાં અને બટુકાનંદના બરડામાં જોશથી ત્રિશૂળ માર્યું, અહીંયા જ મેરુદંડમાં જ. અને બટુકાનંદની આંખ ખુલી કે સદગુરુ પ્રભુ. બટુકાનંદે મહાપુરુષની આંખમાં જોયું. એક જ સાગરમાં બંને તરબોળ થઈ ગયા. ત્રિશૂળ માર્યું, ક્યાં વાગ્યું, કેમ માર્યું, કઈ જ ખબર નહીં. મહાપુરુષે કીધું, યહાં કિસકે લીએ આયા હે? બટુકાનંદે કીધું, પ્રભુ આપના માટે જ, આપના દર્શનાર્થે જ અહીંયા આવ્યો છું. મહાપુરુષ બટુકાનંદને ઓળખી ગયા. દર્શન કરી તે ખૂબ રાજી થયા, પ્રસન્ન થયા અને માથે હાથ મૂકીને કહ્યું કે પૂરા ખજાના તું લે ગયા, પૂરા ભંડાર લે ગયા, જા, પૂરે વિશ્વ બ્રહ્માંડ में तेरी जय जयकार होगी, सबका तू कल्याण करेगा, सबका अच्छा करेगा. બટુકાનંદની આંખોમાં અશ્રુ આવી ગયા. બંને સંતોને હરખની હેલી ઉભરાઈ અને બંને અદ્ભુત દિવ્ય મિલન કર્યું, ભેટ્યા અને બટુકાનંદ અગરબત્તી, ફૂલ, હાર બધું લઈને ગયા હતા, તો એ મહાપુરુષને બધું અર્પણ કર્યું, ફૂલ પહેરાવ્યો, ફૂલ મૂક્યા, હાર પહેરાવ્યો.
સર્વે પૂજા સંપન્ન કરીને બટુકાનંદ ત્યાંથી નીકળ્યા. કહેવાનો તાત્પર્ય કે મહાપુરુષ તો પરીક્ષા કરે જ. તમારી નિષ્ઠા કેટલી છે, તમારો ભાવ કેવો છે, તમારી સ્થિરતા કેટલી છે, એની પર જ તમારી પ્રગતિ નિર્ભર છે. બટુકાનંદ ચાલતા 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 જંગલમાંથી બહાર આવી રહ્યા હતા, ત્યારે જ ગુલાબની, મોગરાની, ચમેલીની, ચંપાની સુગંધ હજુય તેમના નાસાપુટોમાં વહી રહી હતી અને એ ઉર્જાનો, એ ચૈતન્યનો ખજાનો આજે સદગુરુ વહેંચી રહ્યા છે. સદગુરુ હંમેશા સત્સંગમાં કહે છે કે આ આધ્યાત્મિક માર્ગમાં મેં એક જગ્યાએથી પ્રાપ્ત નથી કર્યું, પણ કેટલાય મહાપુરુષો પાસેથી, કેટલાય બ્રહ્મવેતાઓ પાસેથી, કેટલાય તત્વચિંતક પાસેથી, કેટલાય તત્વવેતાઓ પાસેથી, યોગીઓ પાસેથી આ ચૈતન્યનો ખજાનો, આ ઉર્જાનો ખજાનો, આ બ્રહ્મ જ્ઞાન, આ આત્મજ્ઞાન, આ અનુભૂતિનું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે અને એ બધું ભીતર આત્મસાત કર્યું છે. ત્યારે આજે હું તમને આ સર્વ જ્ઞાન આપી શકું છું, વહેંચી શકું છું, તમને માર્ગ બતાવી શકું છું અને તમને આગળ પરાકાષ્ઠાએ પહોંચાડી શકું છું. આ મારી પાસે જે ખજાનો છે, એકાવન મહાપુરુષો, ચોર્યાસી સિદ્ધો, સર્વે મહાપુરુષોનો જ આ ખજાનો છે. કેમ કે ગુરુ તત્વ એક જ છે અને આ ગુરુ તત્વ જેને મળી જાય, આ ગુરુ તત્વ સાથે જેનો દોર એક થઈ જાય ને, તેને આ આત્મજ્ઞાન, આ બ્રહ્મ જ્ઞાન, આ અનુભૂતિનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. ભલે નામ, રૂપ, ગુણ અલગ અલગ હોય, પણ ભીતરમાં જે ગુરુ તત્વ છે તે તો એક જ છે. આ સત્સંગ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.